હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય ગણિતની અંદર સાતમો પાઠ ત્રિકોણ, એની અંદર આપણે જોવાના છીએ સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો દાખલા નંબર સાત. આ એની છે રકમ અને આ એની છે આકૃતિ. તો પહેલાં આપણે રકમ વાંચીએ કે રકમ શું કહેવા માંગે છે અને આપણે શું કરવાનું છે. તો એ બી રેખાખંડ છે, એટલે આ એક એ બી રેખાખંડ છે અને પી તેનું મધ્યબિંદુ છે. આ પી છે એનું શું છે? મધ્યબિંદુ છે, મતલબ કે વચ્ચેલું બિંદુ હોય. એટલે એપી અને પીબી આ બંનેની બાજુ લંબાઈ શું થશે? સરખી થશે, કારણ કે મધ્યબિંદુ. કોઈ બી રેખા હોય એનું મધ્યબિંદુ હોય એટલે એનો અર્થ કે એ વચ્ચેલો ભાગ કહેવાય. માની લો એક ગામ અને બીજું ગામ હોય, બંને બંને ગામ વચ્ચેનું અંતર બે કિલોમીટર હોય, તો વચ્ચે કોઈ ગામ માની લો ત્રીજું ગામ હોય, તો અહીંયા કને માની લો હું આ ગામમાં આ બંને ગામોનું મધ્યબિંદુ હોય, મતલબ કે એક કિલોમીટર હશે. સમજો હું શું કહું, માની લો આ એક ગામ છે અને એક આ બીજું ગામ છે. આ એ નામ એ નામનું ગામ છે અને આ બી નામનું ગામ છે. આ વચ્ચે કોઈ ગામ છે સી. હું કહું કે આ સી ગામ એ મધ્યબિંદુ છે, એટલે એનો અર્થ એ કે આ એસી અને બીસીનું મૂલ્ય કેવું હશે? સરખું. આ એસી અને સીબી બંનેનું મૂલ્ય કેવું થશે? સરખું થશે. માની લો એ બી વચ્ચેનું અંતર બે કિલોમીટર હોય તો એનું મધ્યબિંદુ હોય તો આ એક કિલોમીટર અને આ એક કિલોમીટર થશે. બરાબર, સમજાઈ ગયું? હું ડસ્ટર લઈને આવું છું, વન સેકન્ડ. ચલો આગળ. તો પી તેનું મધ્યબિંદુ છે, આ ખૂણાની નિશાની છે. ખૂણો બી એ ડી, ખૂણો બી એ ડી મતલબ કે આ ખૂણો, આ ખૂણાની વાત કરે, ખૂણો બી એ ડી એટલે આ ખૂણો બરાબર, એટલે કે સરખા છે. ખૂણો એ બી ઈ, ખૂણો એ બી ઈ મતલબ કે આ ખૂણો અને આ ખૂણો, આ બે ખૂણા શું છે? સરખા છે એવું આપણે કીધું છે. અને ખૂણો ઈ પી એ, ખૂણો ઈ પી એ એટલે કે આ ખૂણો, આ જે દેખાય ને રેડ કલરથી, એ ખૂણો બરાબર ખૂણો ડી પી બી, ખૂણો ડી પી બી એટલે આ ખૂણો. આ બે ખૂણા સરખા છે અને આ બે ખૂણા સરખા એવું આપણને કીધું છે, રકમની અંદર આપેલું છે. થાય તેવા બિંદુઓ ડી તથા ઈ રેખા બીની એક બાજુએ આવેલા છે. મતલબ કે એક એ બી રેખા છે એની એક બાજુ, બે બાજુ હોય ને, એક નીચેની બાજુ ઉપરની બાજુ, તો બંને આ બિંદુઓ છે એ ઉપરની બાજુએ આવેલા છે, રેખા એ બીની ઉપરની બાજુ આવેલા છે ઈ અને ડી બિંદુઓ, બરોબર? એ બીની એક બાજુ આવેલ છે. તો સાબિત કરો, આપણે સાબિત શું કરવાનું છે? ખૂણો ડી એ પી, ખૂણો ડી એ સોરી ખૂણો ક્યાં? ત્રિકોણ, ત્રિકોણ ડી એ પી એટલે કે આ ત્રિકોણ, આ જે ત્રિકોણ દેખાય રહ્યો એ રેડ કલરથી માર્ક કરેલું, ડી એ પી એકરૂપ, આ એકરૂપની નિશાની છે, મતલબ કે ઈ જ છે ટૂંકમાં. એક મેં પહેલા એની પહેલા દાખલા ચલાવેલા છે, તમને ખબર હોય તમે વિડીયો જોઈ લેજો તો તમને ખબર પડી જશે, બરાબર? એક રૂપનું મેં વધારે સમજાવ્યું છે. બીજું ખૂણો ઈ બી પી, ખૂણો સોરી ત્રિકોણ, ત્રિકોણ ઈ બી પી એટલે આ બે ત્રિકોણ. હવે આ બે ત્રિકોણ એકરૂપ છે એવું આપણે સાબિત કરવાનું છે.
સાથે સાથે શું સાબિત કરવાનું કે એડી અને બીઈ બંને શું છે? સમાન છે, બંનેનું મૂલ્ય સમાન છે, એ આપણે સાબિત કરવાનું છે. તો એ બી એના આધારે સાબિત થઈ જશે. પહેલાં એક વસ્તુ સાબિત કરી દઈશું. તો તો ચલો પહેલાં આપણે સાબિત કરીએ. અને સાબિત કરવા માટે મેં તમને શરતો કીધેલી છે. કઈ કઈ શરતો છે? તો કે બા બા બા, બાખુ બા, કુબાખુ, આ બધી શરતો છે જેના આધારે આપણે સાબિત કરી શકીએ કે ત્રિકોણ શું છે? એક રૂપ છે. બરાબર? તો પહેલાં તો આપણે જે જે વસ્તુ આપેલી છે એ વસ્તુ પહેલાં બંને ત્રિકોણ માટે આપણે જોવાનું છે. બરાબર? તો બંને ત્રિકોણમાં પહેલાં તો કઈ વસ્તુ સેમ છે, કઈ વસ્તુ આપણને સરખી લાગે છે, તો આપણે જોઈ લઈએ. તો પહેલાં જુઓ, એક આ ત્રિકોણ જુઓ અને આ ત્રિકોણ જુઓ. એની અંદર આ તમે જોશો તો ધ્યાનથી આ ખૂણો ડી એ બી જે આપણને આપેલું આપેલું હોય ને ડી ડી એ બી, આ શું આપેલું? D P B, D P B, આ ખૂણો ને, હા, આ ખૂણો ડી એ બી ઉપર આપેલો, B A D, sorry B A D, B A D કહો કે ડી એ બી કહો સરખું જ છે. બરાબર ખૂણો એ બી ઈ, મતલબ કે આ બે ખૂણા સરખા છે. તો આપણે ત્રિકોણ માટે એ બે ખૂણા સરખા મળી જશે. સમજો હું શું કહું, આ બંને ત્રિકોણની આપણે વાત કરીએ તો આ બંને ત્રિકોણમાં આ બે ખૂણા સરખા થશે, આ ખૂણો એ અને ખૂણો બી સરખા થશે. તો આપણને એક વસ્તુ મળી ગઈ. તો આપણે શું લખીશું? કયા બે ત્રિકોણ આપણે સાબિત કરવાના? તો આ ત્રિકોણ સાબિત કરવાના. તો આપણે લખશું ત્રિકોણ ડી એ પી અને ત્રિકોણ ઈ બી પી માટે આપણે શું લખી શકીએ કે ખૂણો બી એ ડી, ખૂણો બી એ ડી, જો તમે આ ખૂણો આના આધારે કહો કે પી એ ડી કહો તો બી સરખું જ થશે ને. શું થશે? સરખું થશે, કોઈ ચેન્જ થશે નહીં. માની લો જો કોઈ એક ત્રિકોણ છે, આ પેન આછી થઈ ગઈ છે, રેડ પેન થશે અંદર. માની લો કોઈ આ ત્રિકોણ છે, માની લો કે આ ખૂણાનું મૂલ્ય સાહીઠ અંશ છે. કેટલું છે? સાહીઠ અંશ છે. તો હવે મેં શું કર્યું, મેં આ ત્રિકોણના બે ભાગ કરી નાખ્યા. તો આ બાજુનો ત્રિકોણ અને આ બાજુનો ત્રિકોણ. તો હવે આ બાજુનો ત્રિકોણ છે, આ નાનો ત્રિકોણ, એના માટે આ ખૂણાનું મૂલ્ય સાહીઠ અંશ થશે અને આ જે આખે આખો મોટો ત્રિકોણ છે એના માટે પણ સાહીઠ અંશ થશે, તો કોઈ બદલાશે નહીં. તો આની અંદર બી એ જ છે કે આખે આખો આ જે આપણને આપેલું છે બી એ ડી, આખે આખું આ ખૂણો આના માટે બી સેમ થશે અને આ ત્રિકોણ માટે પણ આ ખૂણો શું થશે? સેમ ટુ સેમ થશે, ખૂણાનું મૂલ્ય બદલાશે નહીં. સેમ ટુ સેમ આ બાજુ પણ એવું થશે. આપણે શું આપેલું આ બાજુ આપણને આપેલું છે A B E, A B E, મતલબ કે આખું આપણે આટલું આપેલું હોય, પણ આપણે તો શેની જરૂર છે? પી બી ઈની જરૂર છે. તો એ બી શું થશે? સરખું થશે. બરાબર? બાજુ નાનું કરવાથી ના થાય કે ખૂણો બદલાઈ જાય. બરાબર? ખૂણો સેમ ટુ સેમ જ રહે.
તો આપણે શું પહેલાં આપણને આપેલું છે, તો આપણે લખશું કે ખૂણો બી એ ડી, સોરી આપણે બી એ ડી નહીં લખી શકીએ, પી પી એ ડી, કારણ કે ત્રિકોણની અંદર આપણે આવવું જોઈએ ને, ત્રિકોણની બહાર થોડી આવવું જોઈએ, આપણે ત્રિકોણની વાત કરી રહ્યા છીએ. તો ખૂણો P A D, P A D બરાબર બરાબર શું કહીશું આપણે? એ બી ઈ, એ બી ઈ, તો એ બી ની પી બી ઈ કહીશું આપણે. શું કહીશું? પી બી ઈ. હવે આપણે આ કીધું કઈ રીતે? તમે આ કીધું કઈ રીતે? તો આપણે કહેવાનું કે ભાઈ આ પક્ષમાં આપેલું હોય, પક્ષ એટલે કે આપણે રકમમાં આપ્યું એને પક્ષ કહેવાય, બરાબર છે? એમાં આપણે આપણને પક્ષની અંદર આપેલું જ છે. તો એક વસ્તુ સાબિત થઈ ગઈ, શું? ખૂણો આપણને સાબિત મળી, ખૂણો મળી ગયો. ચલો બીજી વસ્તુ જોઈએ. તો બીજી કઈ વસ્તુ આપણને સામાન્ય મળશે? તો બીજી તમે એક વસ્તુ જોશો તો પીને શું કીધું? એ મધ્ય બિંદુ કીધું હોય, તો મતલબ કે એપી અને પીબી બંનેનું મૂલ્ય સરખું થશે તો જ મધ્યબિંદુ કહેવાય ને, બરોબર? બંનેનું મૂલ્ય શું થશે? સરખું થશે. એપી અને પીબી બંનેનું મૂલ્ય સરખું થશે તો આ ત્રિકોણની અંદર એપી, આ ત્રિકોણની અંદર પીબી બંનેનું મૂલ્ય સરખું, તો બંને ત્રિકોણની અંદર આપણે શું કહી શકીએ? આ બે બાજુનું મૂલ્ય સરખું છે. કઈ રીતે કહેશું? તો કે ભાઈ પક્ષની અંદર આપેલું છે કે આ મધ્યબિંદુ છે, કોઈ બી વસ્તુનું મધ્યબિંદુ હોય એનો અર્થ કે બે બે ભાગની અંદર વિભાજિત કરે બંને ભાગ સરખા હોય. રેડી? તો બીજું શું લખશું આપણે? બીજી વસ્તુ આપણે લખશું ત્રિકોણ. મિત્રો જોજો, આ બે ત્રિકોણ મેં રેડ કલરથી કરેલા એ ત્રિકોણ ભૂલી ના જતા. તો આપણે શું લખીશું કે એપી બરાબર પીબી. તો કે ભાઈ તમે આ કીધું કઈ રીતે? તો કે આપણે કહીશું પી એ શું એ એબીનું મધ્યબિંદુ છે, બરાબર? ચલો, તો હવે આપણે શું મળી ગયું? એક મળી ગયું બા, એક મળી ગઈ બાજુ અને એક મળી ગયો ખૂણો. તો હવે આપણે ત્રીજી વસ્તુ શોધવી પડશે, કાં તો એક હજુ બાજુ શોધવી પડશે અથવા તો એક ખૂણો શોધશું. તો આપણે કઈ જો બાજુ શોધશું તો કઈ શરતનો યુઝ કરશું? બા ખૂ બા, એ શરતના આધારે કહી શકશું. અને જો ખૂણો શોધશું તો ખૂ બા ખૂ એ શરતના આધારે આપણે શું કહી શકીશું કે આ બે ત્રિકોણ છે એ એકરૂપ છે. તો હવે આપણે જોવા જઈએ તો વિચારો કે આની અંદર શું આપણને સેમ મળશે, ખૂણો મળશે કે બાજુ? તો જો એક વસ્તુ તમે જુઓ કે આપણને આ ખૂણો ને આ ખૂણો સેમ આપેલા છે, તો એ ખૂણો કે મજાક હાટું તો કંઈ આપણને આપેલા નહીં હોય, કંઈક એનું રીઝન હશે, કંઈક તમે એનો કંઈક કારણ હશે, એટલા માટે તો આ બે સેમ આપેલા છે, બરાબર ને? તો એને આપણે કંઈક યુઝ કરીએ. તો શું યુઝ કરવાનો? આટલી વસ્તુ પહેલાં લખી નાખજો, બરાબર?
મને એક વસ્તુ કહો ધ્યાનથી કે આ એક આખો ખૂણો છે, આ ભૂસી નાખ્યું, આ એ બરોબર, આ એક આખે આખો ખૂણો ધ્યાનથી જોજો, આ આખે આખો ખૂણો છે ઈ બે ખૂણાથી બનેલો, સાચું કે ખોટું સમજો. હું શું કહું, આખો ખૂણો હોય ડી પી એ, આખે આખો ખૂણો એ બે ખૂણાથી બનેલો હોય, એક આ ખૂણો અને એક આ ખૂણો, આ બે ખૂણાનો સરવાળો કરીશ એટલે આખે આખો આ ખૂણો બનશે. સમજાય કે નહીં? હું શું કહું કે આખે આખો ખૂણો હોય એ બે ખૂણાથી બનેલો હોય, એક આ નાનો ખૂણો અને એક આ બીજો ખૂણો, બંને ખૂણોનો સરવાળો કરીશ એટલે આખે આખો આ ખૂણો મળશે. તો હું શું લખીશ? હું એમ લખી શકીશ કે ખૂણો ડીપીએ, શું લખીશ? ખૂણો ડીપીએ બરાબર શું લખીશ એમાં, કઈ રીતે આમાં ડીપી એ એવી રીતે આપે ને, ખૂણો ડીપીએ બરાબર શું લખીશ? એ કોના કોના સરવાળા બરાબર થાય? તો ડીપીઈ ડીપીઈ વત્તા ખૂણો ઈપીએ, આ બેના સરવાળા બરાબર થાય. થાય કે ના થાય? ઈપીએ આ બંનેના સરવાળા બરાબર થાય. અને આપણે સમીકરણ એક આલી દઈશ. અને શું આપીશું? સમીકરણ એક. એવી જ રીતે તમે સેમ ટુ સેમ આ ખૂણાની અંદર જોશો તો આ ખૂણો છે E P B. Same to same તમે જુઓ કે આ ઈ પી બી ખૂણો છે એ બે ખૂણાથી બનેલો છે, એક આ ખૂણો અને એક આ ખૂણો. આ બે ખૂણાના સરવાળા કરીશ ત્યારે આખે આખો આ ઈ પી બી ખૂણો મળશે, બરોબર? આ બે ખૂણાના સરવાળા કરીશ એટલે તો આખો મોટો ખૂણો મળશે ને. તો હું શું લખી શકીશ કે આના આધારે લખી, ચલો, ખૂણો E P B E P B A કોના સરવાળા બરાબર? તો ખૂણો ઈ પી ડી અથવા ડીપીઈ તો નહીં, હા ડીપી ડીપીઈ લખીએ, ચલો D P E D P E. એક મિનિટ, આને સમીકરણ એક નતું આપવાનું, વન સેકન્ડ, રિવર્સ જઈએ થોડા પાછા મિત્રો, પાછા આના ઉપર આવીએ. આ આ ખૂણો કે બે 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 ખૂણાથી બનેલો છે, D P D P E E P A, આ બંનેનો સરવાળો કરીશ એટલે ડી પી એ આખે આખો ખૂણો મળશે, બરાબર? હવે જુઓ, આને સમીકરણ એક નહીં આપવાનું. હવે જુઓ E P D E P D, ચલો હવે શું કરું છું હું, આને આ બાજુ લઈ દઉં, આને શું કરું, આ બાજુ લઈ દઉં, એ આને આને આ બાજુ જો કોઈ બી વસ્તુ સરવાળો હોય, સરવાળો બરાબરની આ બાજુ જશે શું થઈ જશે, બાદ બાકી થઈ જશે. તો હું શું લખી શકીશ કે ખૂણો ઈ પી એ એટલે આ ખૂણો અને આ બાજુ લઈ દીધું, બાદ બાકી થઈ જશે. શું થઈ જશે? ખૂણો ડી પી એ માઇનસ ખૂણો ડી પી ઈ. ખબર પડી કે ના પડી? હું એ શું કર્યું? મેં એવું કર્યું કે મેં આ ખૂણાને સોરી આ ખૂણાને બરાબરની આ બાજુ લઈ ગયો તો સરવાળો હશે તો એ બાદ બાકી થઈ જશે, બરાબર? આને સમીકરણ એક આપવાનું, આને સમીકરણ એક આપવાનું. રેડી? આટલી વસ્તુ નોટ ડાઉન કરી લો ફટાફટ, કારણ કે આપણું બોર્ડ નાનું. ચલો, આ સમીકરણ રાખવું પડશે. હવે આગળ શું? તો હવે આગળ આ બીજા ખૂણાની વાત કરીએ કે ઈ પી બી એ બે ખૂણાથી બનેલો છે, ઈ પી ડી અને ડી પી બી આ બે વસ્તુથી બનેલો છે, બરાબર? તો એ વસ્તુ આપણે લખશું કે ખૂણો ઈ પી બી એ બે વસ્તુથી બનેલો છે. એક ખૂણો ઈ પી ડીથી બનેલો છે, ઈ પી ડીથી બનેલો છે વત્તા ઈ પી ડીથી બનેલો છે વત્તા ડી પી બીથી બનેલો છે. શેનાથી બનેલો છે? ડી પી બીથી બનેલો છે. ઓકે, ચલો, તો હવે આ ઈ પી ડી ને હે ને હું આ બાજુ લઈ દઈશ. ઈ પી ડી ને કે બાજુ લઈ જઈશ? ઈ પી ડી ને ક્યાં લઈ જઈશ? ઈ પી ડી લખો અથવા ડી ઈ પી લખો. જો મેં શું લખ્યું? ઈ પી ડી લખ્યું અથવા ડી પી ઈ લખો તો બી ચાલે ને? સમજાય કે નહીં સમજાતું? હું શું કહું કે હું ઈ પી ડી લખું કે ડી પી ઈ લખું, ખૂણો તો પી જ થશે ને. તો શું લખીશું? D P E. Ready? હવે આ ડીપી બી આને આ રાખીશ અને બરાબરની આ બાજુ લઈ જઈશ, બરાબરની આ બાજુ લઈ જઈશ, તો આ શું થઈ જશે? સરવાળો હોય તો બાદ બાકીમાં જતું રહેશે. શું થઈ જશે? ખૂણો ઈ પી બી માઇનસ ખૂણો ડી પી ઈ બરાબર ખૂણો ડી પી બી. આ સમીકરણ નંબર બે. ખબર પડી કે ના પડી? આ છે એને મેં બરાબરની આ બાજુ લઈ ગયો તો શું થઈ ગયું? બાદ બાકી થઈ ગયું. હવે મને એક વસ્તુ કહો, આપણને શું આપેલું છે? તો આપણને રકમની અંદર આપેલું છે ખૂણો ઈ પી એ બરાબર ખૂણો ડી પી બી. તો ખૂણો ડી પી બી બરાબર ખૂણો ઈ પી એ થશે કે નહીં થાય? સમીકરણ એક અને સમીકરણ બેને હું સરખા કરી શકું કે ના કરી શકું? કરી શકું ને? હું શું કહીશ કે ઈ પી એ બરાબર ડી પી બી. તો હવે ઈ પી એની જગ્યાએ હું શું લખી શકીશ? તો ઈ પી એની જગ્યાએ આ કિંમત લખીશ અને ડીપીપીની જગ્યાએ શું લખીશ? તો ડીપીબીની જગ્યાએ લખીશ ડીપીબી, વન સેકન્ડ, હા, ડીપીબીની જગ્યાએ હું શેની કિંમત લખીશ? આ લખીશ, લખીશ કે નહીં લખું? આની કિંમત ડીપીબીની જગ્યાએ આની કિંમત લખીશ અને ઈપીએની જગ્યાએ આની કિંમત લખીશ. તો હું શું લખીશ? સમીકરણ તમારે લખવાનું છે, સમીકરણ એક અને સમીકરણ બે તેમજ પક્ષ ઉપરથી આપણે લખી શકીએ, નીચે મુજબ લખી શકીએ. શું લખી શકીએ? એ લખીએ, એ લખી શકીએ આપણે, લખીએ આ બે સમીકરણ સેમ થઈ જશે તો શું થશે? આની જગ્યાએ આર લખી દઉં ને, આ ચેક ઈ, અને આની જગ્યાએ શું આવી જશે? આર આવી જશે. ખૂણો ઈ પી એ માઇનસ ખૂણો ડી પી એ. રેડી? સમજલા? ચાલો હવે જો જે બરાબરમાં સેમ સેમ વસ્તુઓની ઉડી જાય, જે સેમ સેમ વસ્તુ હોય, જેમ કે આ બાજુ એક હોય, આ બાજુ એક હોય, તો એક એક કેન્સલ થઈ જાય. આ બાજુ બે હોય, આ બાજુ બે હોય, બે બે કેન્સલ થઈ જાય. તો આમાં જે જે સેમ સેમ વસ્તુ હશે ને કેન્સલ થઈ જશે. સેમ સેમ વસ્તુ કહીએ તો D P E D P E, same same વસ્તુ શું થઈ જશે? કેન્સલ થઈ જશે, કેન્સલ. તો વધ્યું શું? ખૂણો ઈ પી બી, ખૂણો ઈ પી બી બરાબર ખૂણો ઈ પી એ, ખૂણો ઈ પી બી, ખૂણો ઈ પી બી બરાબર ખૂણો E P A, E E P A E છે ને, ખૂણો ઈ પી બી, ખૂણો ઈ પી બી બરાબર, મારા ખ્યાલથી ડી આવવો જોઈએ, મેં કંઈક મિસ્ટેક કરી નાખી લાગે, ડી પી એ આવવો જોઈએ, મિસ્ટેક કરી નાખી ને, ડી પી એ આવવો જોઈએ, ડી પી એ આવવો જોઈએ તો જવાબ આવે ને D P A, E P B, E P B, D P A આવે, ડી પી એ. કંઈક મિત્રો મિસ્ટેક થઈ ગઈ લાગે મારા ખ્યાલથી લખવામાં, મેં પાછળ કંઈક લખ્યું છે, કંઈક મિસ્ટેક થઈ ગઈ છે. જવાબ આવે ઈ પી બી, ઈ પી બી બરાબર ડી પી એ, આ બંનેનું મૂલ્ય શું થશે? સરખું થશે. પાછળ મને લાગે સો ટકા કંઈક મિસ્ટેક થઈ ગઈ લખવાની અંદર. તો આ બે ખૂણાનું મૂલ્ય શું થઈ જશે? સરખું થઈ જશે, જે આપણે આ બે ત્રિકોણની અંદર આવે છે. તો હવે આપણે શું બીજી વસ્તુ મળી? ખૂણો મળ્યો સેમ, ખૂણો મળ્યો સેમ, તો આપણે શું કહી શકીએ? બાખું બાખું શરતના આધારે આપણે એવું કહી શકીએ, ખૂબાખુ શરતના આધારે આપણે શું કહી શકીએ કે ત્રિકોણ ડી એ પી એકરૂપ ત્રિકોણ ઈ બી પી, આ બંને ત્રિકોણ શું થશે? એકરૂપ ત્રિકોણો થશે. તો હવે બીજું આપણે શું, પહેલી વસ્તુ સાબિત થઈ ગઈ, બીજી વસ્તુ આપણે શું સાબિત કરવાની? એડી બરાબર બી, એડી બરાબર બી. તો હવે જો કોઈ બી ત્રિકોણ એકરૂપ હોય એટલે એનો અર્થ એ બંને શું છે? સેમ જ છે. તો આવી રીતે બંને પહેલાં ત્રિકોણ દોર દેવાના, આ ખાલી રફ વર્ક માટે સમજવા માટે. આ બે ત્રિકોણ છે એકરૂપ છે. નામ શું આપેલું? નામ ધ્યાનથી જુઓ, નામ એ ડી એ પી, તો આનું લખો ડી, આટલે લખ્યો એ તો એ, અને આટલે લખ્યો પી તો પી, પછી અહીં કણ લખ્યો ઈ તો અહીં કણ લખ્યો ઈ, અહીં લખ્યો બી અને અહીં લખ્યો પી, મતલબ કે આ બંને શું છે? Same same to same. તો આમાં એડીની બા આ બધી એમની બાજુ સરખી થશે અને એમના ખૂણાનું મૂલ્ય પણ શું થશે? સરખું થશે. કારણ કે શું? એકરૂપ, એકરૂપ મતલબ કે એક જ છે, એની બાજુઓનું ખૂણાનું બધું મૂલ્ય શું થશે? સરખું થશે. હવે આપણે શું સાબિત કરવાનું? આપણે આ તો સાબિત કરી નાખીએ કે બંને એકરૂપ છે. હવે આપણે શું સાબિત કરવાનું કે એડી બરાબર બીઈ, એડી બરાબર બી એ તો દેખાય જ છે, એ તો હે જ નહીં. એમાં શું, બંને ત્રિકોણ એકરૂપ હોય તો એ બંનેનું મૂલ્ય સરખું જ છે. તો શું લખવાનું તમારે? તો તમારે એવું લખવાનું કે બંને ત્રિકોણ એકરૂપ હોવાથી, બંને ત્રિકોણ એકરૂપ હોવાથી આપણે શું લખી શકીએ? એડી બરાબર શું થશે? બીઈ થશે, બરાબર. તો આટલે આપણો દાખલો કમ્પ્લીટ થાય છે. આશા રાખું છું તમને ખ્યાલ આવ્યો હશે અને વચ્ચે થોડી મિસ્ટેક થઈ ગઈ હશે એને થોડુંક ચેક કરી લેજો. જો ના સમજણ પડી હોય તો કમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. તમે અહીંયા આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર.